અમદાવાદના એસજી હાઈવે પર લોકોના જીવ જોખમમાં મૂકીને બસ ચલાવનાર ડ્રાઈવરનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ટ્રાફિક પોલીસે વીડિયોના આધારે લક્ઝરીના ડ્રાઈવર સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. આ વીડિયો મુજબ શ્રીરામ ટ્રાવેલ્સની લક્ઝરી બસનો ચાલક પકવાન બ્રિજ પાસેથી રોંગ સાઈડમાં યુટર્ન લઈને લોકોના જીવને જોખમમાં મૂકી લક્ઝરી બસ ચલાવી રહ્યો હતો. વડોદરા સહિત દેશના પંદર જેટલા એરપોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકીભર્યા મેલ એરપોર્ટ ઓથોરિટીને મળ્યો છે. એરપોર્ટ ઓથોરિટીને ધમકીભર્યા મેલ મળતા એરપોર્ટ તંત્ર દોડતું થયું હતું. એરપોર્ટમાં એક બોમ્બ છે જે બ્લાસ્ટ થઈ જશે એવો ધમકીભર્યો ઈમેલ મળતા સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી છે. પોલીસ અને સીઆઈએસએફ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એરપોર્ટની અંદર બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. દરમિયાન એરપોર્ટ પર કંઈ પણ શંકાસ્પદ ન મળતા એજન્સીઓ હાશકારો લીધો હતો. વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાના મુદ્દે આજે વિદ્યાર્થીઓ, પૂર્વ વિદ્યાર્થી, ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ વિશાળ રેલી કાઢી યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે પહોંચીને હલ્લાબોલ કર્યો હતો અને વીસી હાય હાયના નારા લગાવ્યા હતા. આ સમયે તમામ વિદ્યાર્થીઓ કાળા પોશાકમાં સજ્જ થઈને આવ્યા હતા. આજના દિવસને કાળો દિવસ ગણાવ્યો હતો. આ સમયે પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. ઘણીવાર રાત્રિના સમયે ફૂટપાથ પર રહેતા લોકો અકસ્માતના શિકાર બને છે. આ અકસ્માતો બનતા રોકવા સિંગણપોર પોલીસે ફૂટપાથ પર રહેતા લોકોને સમજણ આપી હતી. સાથે બિલ્ડરોને કન્સ્ટ્રક્શન સાઇટ પર કામદારોને સૂવાની સગવડ કરવાની સૂચના આપી હતી. જો કોઈ કોન્ટ્રાક્ટર આનાકાની કરે તો લોકોને પોલીસનો સંપર્ક કરવા પણ જણાવ્યું હતું. લોકસભા ચૂંટણી પૂર્ણ થતાં ગુજરાતના પોલીસ વિભાગમાં બઢતી અને બદલીનો દોર જોવા મળી રહ્યો છે, ત્યારે સુરત જિલ્લામાં પોલીસ કર્મીઓની આંતરિક બદલીના આદેશ અપાયા છે, જેમાં એકતાળીસ બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી કરવામાં આવી છે. સુરત જિલ્લા પોલીસ વડા અનુપમસિંહ ગેહલોત દ્વારા બદલીના આદેશ આપવામાં આવ્યા છે.
songadh તાલુકાના સેલટીપાડા ગામ નજીક ડામરવાળી કપચી ભરેલી એક ટ્રક ઇકો ગાડી ઉપર પલટી જતા ઇકો ગાડીનો કચ્ચરઘાણ વળી ગયો હતો. આ અકસ્માતના બનાવમાં ઇકો ગાડીના ચાલક દિનેશભાઈ વસાવાનું મોત નીપજ્યું હતું. મૃતક યુવક નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના અમિયારા ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત સર્જી ટ્રકનો ચાલક ઘટના સ્થળ પરથી નાસી છૂટ્યો હતો. આજરોજ વહેલી સવારથી vyara માં આરટીઓ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આરટીઓ અને ટ્રાફિક પોલીસના અધિકારીઓ દ્વારા સ્કૂલમાં વર્ધીમાં જતા વાહનો એટલે સ્કૂલ વાન, સ્કૂલ રિક્ષા અને સ્કૂલ બસની તપાસ હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને vyara ના ટીચકપુરા ગામના હાઈવે માર્ગ પર આવેલા મેટાસ એડવેન્ટિસ્ટ સ્કૂલ સહિતના વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં જે તે વાહનનું ફિટનેસ સહિત ફાયર સેફ્ટીને લગતી બાબતોનું ખાસ ચેકિંગ હાથ ધરાયું હતું. તાપી જિલ્લા એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડ ટીમ દ્વારા songadh પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે songadh તાલુકાના રાણી આંબા ગામમાં ટાંકી ફળિયામાં દરોડો પાડ્યો હતો, જેમાં અજય ગામિત નામના બુટલેગરને ઝડપી પાડી અંદાજિત સત્યાવીસ હજારનો વિદેશી દારૂ કબજે કરવામાં આવ્યો છે, જ્યારે અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. songadh તાલુકાના માંડળ ગામે વૃક્ષ નીચે બેસી ગંજીપાનાનો જુગાર રમતા ચૌદ જેટલા જુગારીઓને પોલીસે રેડ કરી ઝડપી લીધા હતા. પોલીસે જુગારના દાવ પર મૂકેલ રોકડ રૂપિયા સાતસો ચાલીસ અને અંગ જડતીના રૂપિયા નવ હજાર ચારસો એંસી સાથે કુલ રોકડ રૂપિયા દસ હજાર બસો ને વીસ કબજે કર્યા હતા. આ સાથે જ જુગારી પાસેથી પાંચ મોબાઈલ રૂપિયા પંદર હજાર અને જુદી જુદી બાઇક નંગ દસ કે જેની કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર મળી કુલ રૂપિયા બે લાખ પંચોતેર હજાર બસો ને વીસનો મુદ્દામાલ સીઝ કરી ગુનો દાખલ કરાયો હતો. તાપીની સ્થાનિક પોલીસને ઊંઘતી રાખી સ્ટેટ મોનિટરિંગ સેલનો સપાટો બોલાવ્યો છે. vyara ના ગોરૈયા ગામના ગોરૈયા ફળિયામાં રહેતા રમેશ ગામિતના ઘરે રેડ પાડી તપાસ કરતા તેઓના ઘરેથી એક હજાર ચારસો ને ચોસઠ જેટલો વિદેશી દારૂની બોટલ મળી આવી છે, જેની કિંમત રૂપિયા એક લાખ ઓગણપચાસ હજાર બસો ને એંસીના મુદ્દામાલ જપ્ત કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દારૂ અને મોબાઈલ સહિત એક લાખ ચોસઠ હજાર સાતસો ને એંસીના મુદ્દામાલ સાથે ત્રણ જેટલા ઈસમોની ધરપકડ કરવામાં આવી છે, તેમજ છ ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.